શ્રી રઘુબીર હર્ષિ ઉર લાએ, રઘુપતિ કીન્હી બહુત બડાઈ, तुम મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. સહસ વદન તુમરો સરના તુમ પર શંકા હું ડરના, આપન તેજ સમારો આપै, તીનોં લોક હાંકતે કાપै. કેસા હાથ વજ્ર ઔર ધજા બિરાજै, કાંધે મૂજ જનેઉ સાજै, શંકર સુવન કેસરી.
ભરૂચ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા હનુમાન જન્મોત્સવની ઉજવણી અંતર્ગત કોઠી ચોકથી ચલિત હનુમાન ચાલીસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના ખરાદીવાડ ખાતે આવેલ સ્વયંભૂ બાળ સ્વરૂપ હનુમાનજી મંદિર ખાતે વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં વિશેષ આરતી, પૂજન, મહાપ્રસાદી તેમજ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમોમાં ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતા જોડાઈને હનુમાનજીની પ્રતિમાને નગરચર્યા કરાવી હતી. આ શોભાયાત્રા કોઠી ચાર રસ્તાથી જૈન મંદિર, સોનેરી મહેલ, હાથીખાના બજાર, ચકલા, જૂના બજાર થઈ જૂની કોર્ટ પાસે નવચોકી શંકરાચાર્ય મઠ ખાતે સમાપન થઈ હતી. આ પ્રસંગે મુક્તાનંદ સ્વામી, સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતો સહિત વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓ, સ્થાનિક નગરસેવકો તેમજ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.